હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારે આ રસોડામાં. તો ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું દૂધીના એકદમ નવી રીતે મિની muthiya. તો દૂધીના મિની muthiya કેવી રીતે બનાવવા એ પણ આજે આપણે આ રેસીપીને પૂરી જોજો મિત્રો, તો તમને જરૂર ખ્યાલ આવશે. દૂધીના muthiya તો આપણે જે રીતે બનાવતા એ રીતે જ બનાવે, પણ આજે હું જે કંઈ બનાવું છું એ અલગ રીતે જ muthiya બનાવવાની છું. સૌપ્રથમ તો dudhi આપણે એવી લેવાની છે કે એકદમ કૂણી હોય એવી dudhi લઈને એને છીણી લેવાની છે. dudhi છીણાઈ ગયા પછી આપણે જે પ્રોસેસ હું તમને બતાવું છું એ રીતે તમે જરૂર બનાવજો. તો અહીંયા આપણે એક કે બે ચમચા જેટલું તેલ લઈ લીધું છે. અંદર તેલ ગરમ થાય એટલે આપણે જીરું અંદર ઉમેરી દઈશું અને પછી મસાલામાં આપણે જે ઉમેરીશું તલ ઉમેરી દઈશું અને પછી ઉમેરીશું થોડી હિંગ. આપણે તમે હિંગ પણ સ્કીપ કરી શકો છો. થોડા ધાણા ઉમેરી દીધા છે અને હવે આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ લઈ લઈશું. તો અહીંયા મેં બધા મસાલા આ રીતે થોડા હલકા એવા સોફ્ટ કરી લીધા છે અને હવે આપણે ફરી પાછું હું અહીંયા એક થોડું વધારે ઉમેરું છું, તો એની સાથે મસાલો બહુ જ ટેસ્ટ લાગે. અને હવે આપણે છીણેલી dudhi ઉમેરી દઈશું. તો આ રીતે બનાવવાથી દૂધીમાં જે રહેલું થોડું પાણી પણ સોફ્ટ થઈ જાય છે અને આપણી dudhi પણ સરસ એવી સોફ્ટ થઈ જાય છે અને પાણી બળી જાય છે. એટલે આપણે જ્યારે muthiya બનાવતા હોઈએ છીએ એટલે બહુ જ પાણીની જરૂર પડતી હોય છે અને લોટની માત્રા પણ વધી જતી હોય છે, એટલે muthiya આપણા એકદમ ટેસ્ટ એવા નથી લાગતા હોતા, દૂધીનું થોડું ટેસ્ટ પણ નથી આવતો. તો થોડું પાણી દૂધીને આપણે આ રીતે સોફ્ટ કરી લઈશું અને પાણી થોડું બળે એટલે આપણે એને નીચે ઉતારી લઈશું. તો આ રીતે દૂધીના પાણીને આપણે બાળી લઈશું અને dudhi પણ હલકી એવી અને મસાલાથી સરસ કોટ થઈ જાય. તો આ રીતે muthiya બનાવવાથી બહુ જ ટેસ્ટ એવો લાગે છે. હવે આપણે દૂધીનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે, એને ઠંડુ કરવા મૂકી દઈશું. તો હવે જોઈ શકો છો ગેસ પણ બંધ કરી દીધો છે અને હવે આપણે એને નીચે ઉતારી લઈશું આ રીતે. અને હવે નીચે ઉતારી લીધું છે, આપણે એને થોડીવાર ઠંડુ કરવા મૂકીશું. તો કઢાઈમાં આપણે લઈ લઈશું, જેમાં આપણે દૂધીના મુઠિયાનો લોટ આપણે જે કરવાનો, તમે જોઈ શકો છો આ રીતે દૂધીનું મિશ્રણ બનાવવાથી સરસ muthiya બને છે. એક તો પાણી પણ ઓછું બળી જાય છે, dudhi પણ સરસ સોફ્ટ થઈ જાય છે, વઘાર પણ અંદર સરસ આવી જાય છે. તો હવે આપણે આને ઠંડુ થવા દઈશું. તો ઠંડુ પણ હવે આપણું સરસ એવું થઈ ગયું છે.
અને હવે એમાં આપણે ઉમેરી દઈશું, અહીંયા ઝીણો રોટલીનો લોટ લીધેલો છે, મેં અડધો વાટકો લીધો અને આ જાડો રોટલીનો લોટ છે ભાખરીનો, અને સાથે થોડો એનાથી અડધો આપણે બેસન લઈ લઈશું. હવે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું, તલ ઉમેરીશું અને બીજું આપણે ઉમેરીશું થોડી સૂકી મેથી, એટલે કે કસૂરી મેથી આપણે લઈ લઈશું. અને બીજું આપણે લઈ લઈશું દહીં લઈ લઈશું. તો આ રીતે muthiya બનાવવાથી બહુ જ ટેસ્ટ લાગે છે અને ખાટા મીઠા સ્વાદ આપવા માટે થોડો એક ચમચો ખાંડ લીધી છે. સૂકા મસાલામાં એક ચમચી હળદર લીધું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, અડધી ચમચી લાલ મરચું પાવડર લીધું છે. તો હવે થોડી ફરી પાછી હિંગ આપણે ઉમેરી દઈશું અને હવે સાથે લઈ લઈશું આપણે થોડા ધાણા. તો ધાણા પણ અહીંયા ઘણા બધા એવા ધાણા લીધેલા છે. અને હવે સ્વાદ અનુસાર આપણે મીઠું લઈ લઈશું. મીઠું તમારે જોઈને જ ઉમેરવું. અને હવે આપણે એનો લોટ બાંધી લઈશું. તો પાણી ઉમેરવાની બિલકુલ જરૂર નથી અને આ માપથી તમે બનાવશો તો બહુ જ તમારા તો muthiya એટલા ટેસ્ટ લાગશે કે તમે ખાયા જ કરશો. અને હવે મુઠિયાનો મેં આ રીતે લોટ આપણે બાંધી લઈશું. તો લોટ પણ સરસ રીતે માપ આવી ગયો છે. તો તમારે જ્યારે પણ માપ લેવું, એક વાટકી ઘઉંનો લોટ લેવો ઝીણો અને અડધી વાટકી આપણે ભાખરીનો લેવો, એનાથી થોડો આપણે ચણાનો લોટ લેવો. તો હવે આપણે મિશ્રણ સરસ લોટ તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે જે જાળીમાં મૂકીશું એને ગ્રીસ કરી લઈશું, આપણે તેલ લગાવી દઈશું એટલે કે muthiya આપણા ચોંટે નહીં. તો હવે આપણે muthiya બનાવવાની તૈયારી કરીશું. તો muthiya અહીંયા હાથમાં હું થોડું તેલ લગાવી લઉં છું અને થોડું થોડું આપણે પોષણ લેતા જઈશું અને અહીંયા આપણે બનાવીશું નાના muthiya. તો હવે દૂધીના મિની muthiya બનાવવા માટે હવે આપણે પોષણ લઈ લીધું છે અને હવે આપણે જે જાળીવાળો છે એની અંદર આ રીતે બનાવતા જઈશું. તો છે ને મિત્રો એકદમ દૂધીના મિની muthiya તૈયાર કરવાનું. તો હવે આ રીતે આપણે બધા જ બનાવી લઈશું. આ રીતે બનાવવાથી muthiya પણ બહુ ટેસ્ટ લાગે છે, ખાવામાં પણ બહુ સરસ લાગે છે. કે નથી તમારે કટિંગ કરવાની જરૂર કે નહીં. આ રીતે આપણે બધા જ muthiya બનાવી લઈશું. તો અહીંયા મેં બધા જ તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. છે ને મિત્રો એકદમ ઇઝી રીતે મિની muthiya બનાવવા. તો પાણી ગરમ કરવા પણ મૂકી દીધું હતું અને હવે પાણી ગરમ થઈ ગયું છે, એની અંદર હવે આપણે muthiya મૂકી દઈશું. તો છે ને દૂધીના એકદમ નવી રીતે muthiya બનાવવા. હવે એને આપણે પંદર મિનિટ થઈ ગઈ છે અને હવે એને ઉતારી લઈશું આપણે. તો આ રીતે અને તૈયાર થઈ ગઈ. તમે એને દસ મિનિટ માટે પણ મૂકી શકો છો. તમે પાંચ મિનિટ આપણે લોટ દૂધીને તો બાફેલી હતી એટલે તમે બહુ ઓછી મિનિટમાં તમે મૂકો ને તો પણ થઈ જાય છે. તો આપણે એને આઠ મિનિટ માટે મૂકી દઈશું. તમારે જેટલો સમય હોય એટલા સમય તમે એને બાફવા મૂકી શકો છો. તો છે ને મિત્રો, એકદમ સરસ રીતે હું તમને એક તોડીને બતાવું તો છે ને ખાવામાં પણ એકદમ ટેસ્ટી લાગશે. અને તમે ચા સાથે અને એકદમ વરસાદ પડતો હોય ઝીણો ઝીણો તો પણ તમને વરસાદની સિઝનમાં ખાવાની મજા આવે. તો ચાલો હવે આપણે muthiya પણ નીચે ઉતારી લીધા છે, ઠંડા પણ થઈ ગયા છે. તો વઘાર કરી લઈશું. વઘારમાં આપણે તલ ઉમેર્યા છે, લીલા મરચાં લઈ લીધા છે, મીઠા લીમડાના પાન લઈ લીધા છે. હવે વઘાર આપણો થઈ ગયો છે. તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો હવે આપણે વઘારમાં muthiya અંદર ઉમેરી દઈશું. તો આ રીતે આપણે વઘાર કરી લઈશું. તો ચલાવતા જઈશું આપણે એને થોડા સરસ રીતે મસાલો અંદર ભળી જાય ત્યાં સુધી. અને હવે આ રીતે ચલાવતા ચલાવતા રહીશું આપણે થોડીવાર એક કે બે મિનિટ માટે. તો છે ને મિત્રો, એકદમ આઠ કે દ સાત આઠ મિનિટમાં જ આ muthiya તૈયાર થઈ જાય છે. અને હવે આપણે એને આ રીતે ચલાવતા રહીશું અને પછી એની અંદર આપણે થોડા સૂકા મસાલા આપણે ઉમેરીશું. તો સરસ આપણા મિક્સ થઈ ગયા છે. અને હવે આપણે એમાં ઉમેરીશું સૂકા મસાલામાં હળદર પાવડર, થોડું લાલ મરચું પાવડર. જો તમે આપણે બધા મસાલા તો ઉમેરેલા જ છે, તમે બાળકો માટે બનાવતા હોય તો તમે તીખું ઓછું કરી શકો છો. તમને લાલ મરચું પસંદ હોય તો તમે તમે અહીંયા કાશ્મીરી લાલ મોળું લીધેલું છે અને અમારા ઘરમાં થોડું તીખું વધારે ખાય છે. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે બનાવી શકો છો. અને હવે આ રીતે muthiya પણ સરસ આપણા બની ગયા છે. તમે જોઈ શકો છો છે ને મિત્રો, એકદમ ઇઝી નાના muthiya બનાવવા. તો હવે ધાણાથી આપણે ગાર્નિશ કરી દઈશું અને હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું, નીચે ઉતારી લઈશું. તો છે ને તૈયાર, એકદમ ઇઝી, બહુ જ ઝડપી એવો બની જાય એવા મિની muthiya દૂધીના. તો છે ને નવી રીતે દૂધીના muthiya બનાવવા. તો હવે એને આ રીતે હવે હું તમને જોઈને બતાવું તો છે ને મિત્રો, ખાવાનું મન થઈ જાય એવા મિની muthiya. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો અહીંયા સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. ધાણા આપણે ઉમેરી દઈશું અને તો તૈયાર છે muthiya આપણા. તો મિત્રો, રેસિપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલમાં નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.